Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી દ્વારા શહેરમાં અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સર્વપ્રથમ સુરત રેલવે સ્ટેશન પર આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દૂધ તેમજ પાણી અભિષેક કરીને તેમને પુષ્પહાર કરીને અડાજણ ખાતે સંઘવી ટાવરમાં ગુજરાત ખાતે સુરતમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની કાર્યાલયનું ઓપનિંગ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી દશરથ પારેખજીના હસ્તે ગુજરાત પ્રદેશ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંજે કતારગામ ખાતે આવેલ પટેલ સમાજની વાડી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ગુજરાતમાં હવે લોકો માટે ત્રીજો વિકલ્પ તરીકે પોતાના કેન્ડિડેટને મહાનગરપાલિકાના ઉમેદવારી માટે ઊભા કરવાની ઘોષણા કરી હતી. સાથે સાથે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ ગોહિલની નિમણૂક કરવામાં આવી, તેમજ ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે શ્રી અબ્દુલ હમીદ ખાનની નિમણૂક કરવામાં આવી હતી. સાથે જ ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી તરીકે નીલ નવીનભાઈ પટેલ, યુવા મંત્રી તરીકે જિગ્નેશભાઈ વિરાણી તેમજ રાષ્ટ્રીય મંત્રી તરીકે વિકાસભાઈ સહેગલ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારમાં જવાબદારીની ઘોષણા કરવામાં આવી હતી.
मेरा नाम अब्दुल हमीद खान, गुजरात महामंत्री। हम जो है गुजरात में काम करना चाहते हैं सरदार वल्लभ भाई पटेल का सिपाही बन के, और मैं यही चाहता हूँ कि हर एक के दिल में, लोग क्या है, जाने के बाद पंखे पे नाम लिखाते, जगह पे, हमें सोचते हर एक भाई के सरदार वल्लभ भाई का दिल पे नाम लिखना चाहिए और हर एक भाई के लिए, हर एक कौम के लिए काम करना चाहते हैं, एकता का मैसेज देना चाहते हैं हम। बस हमारा एक उद्देश्य है।
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે સુરત જિલ્લામાં મારા ગુજરાત પ્રદેશના અને મહારાષ્ટ્રના અને રાષ્ટ્રીય કાર્યકારિણીના તમામ પદાધિકારી અહીંયા ઉપસ્થિત છે અને આજે સરદાર સાહેબની પુણ્યતિથિ નિમિત્તે આ સૌથી પહેલો અમારો કાર્યક્રમ છે. સરદાર સાહેબને ભાવપૂર્ણ બધા કાર્યકર્તાઓની વચ્ચે અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ફૂલાનો રાખેલ છે. ત્યારબાદ 11:30 વાગે ગુજરાત પ્રદેશની મુખ્ય કાર્યાલય અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખ પપ્પુભાઈ તરીકે એમની ઓફિસનું ઉદ્ઘાટન છે અમારું ગુજરાત પ્રદેશ મુખ્ય કાર્યાલયનું, અને ત્યારબાદ સાંજના 4થી 6 પ્રેસ કોન્ફરન્સ રાખેલ છે.
શું ઉદ્દેશ્યથી તમે ચૂંટણી લડવાના છો?
સૌ પ્રથમ તો અત્યારે તમે પહેલો ઉદ્દેશ્ય આ જ જોઈ લો કે આજે સરદાર સાહેબની પુણ્યતિથિ હોવા છતાં અહીંયાના સ્થાનિક સુરત જિલ્લાના એમએલએ, એમપીસ અને નગરસેવક, આ જે મહાનગરપાલિકાનું દાયિત્વ હોય છે કે સરદાર સાહેબની મહાન પુરુષની પ્રતિમા હોય તે દિવસે પણ આજે પ્રતિમાને ફૂલહાર કે દૂધથી પાણીથી સફાઈનો કાર્યક્રમ પણ નથી કર્યો, તે બહુ દુઃખદની જ વાત છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલના તમામ જિલ્લા અધ્યક્ષથી લઈને યુવા અધ્યક્ષ તરીકે બધા જ કામ અમે આજે પરિપૂર્ણ કરશું અને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અમે આપશું. અને જે તમે કામની વાત કરી તો અત્યાર સુધી જે ગુજરાત રાજ્યમાં જે કામ નથી થયા અને જે પરિસ્થિતિ સુધરી નથી તેમાં બદલાવ લાવવાની અમે પૂરી કોશિશ કરશું.
मैं सरदार वल्लभ भाई पटेल पार्टी से राष्ट्रीय प्रवक्ता संजय कोहली।
आज क्या कार्यक्रम है?
आज सरदार वल्लभ भाई पटेल की पुण्यतिथि के ऊपर सरदार वल्लभ भाई पटेल पार्टी सरदार के चरणों में नमन करने के लिए सरदार के सभी सिपाही स्टेशन, मेन सूरत स्टेशन के ऊपर नमन करने के लिए पहुंचे हैं।
और क्या क्या कार्यक्रम है आज के दिन?
आज सबसे बड़ी तो हमारी बड़ी खुशी है कि आज 15 दिसंबर है, सरदार की जो पुण्यतिथि है उसके ऊपर हम गुजरात की धरती के ऊपर सूरत शहर में गुजरात के मुख्य कार्यालय सूरत शहर में अडाजन के अंदर ओपनिंग करने के लिए जा रहे हैं।
आज ये पार्टी द्वारा आप किस तरह से काम करोगे और क्या एजेंडा है आपका पार्टी का?
आज कहते हैं कि नेता लोग आते हैं, बड़े बड़े वादे करते हैं, सरदार के सिपाही हैं। पूरे गुजरात के अंदर आने वाले महानगर पालिका के जो चुनाव हैं उस चुनावों की तैयारी से हर वार्ड से सरदार वल्लभ भाई पटेल पार्टी के सभी उम्मीदवार लड़ाने की हमारी कोशिश है।
कितने कैंडिडेट लड़ने वाले गुजरात से?
देखिए, कहते हैं कि गुजरात में हम कोई वार्ड छोड़ेंगे नहीं, हर वार्ड से अपने कैंडिडेट्स को लड़ाएंगे और जिताएंगे।
आपकी एजेंडा क्या है?
हमारा एजेंडा सिर्फ ये है कि गुजरात की धरती तो है ही, इस भारतवर्ष की धरती के ऊपर सुख चैन की नींद, शिक्षा, बेरोजगारी और जो हमारे पढ़े लिखे भाइयों को लिए बेरोजगारी से त्रास हुए पड़े हैं, उनके लिए सरदार वल्लभ भाई पटेल अच्छी से अच्छी प्रणालियां ला के, नीतियां ला के उनको रोजगारी देने की।
અને આવનારી નગરપાલિકાની અંદર ગુજરાતમાં દરેક સ્ટેટની અંદર અમારા ઉમેદવારો ઊભા રાખી રહ્યા છીએ અને એ રીતના જે બી જનતાના પ્રશ્ન લઈને અમે આજે જનતાને સરકારની સામે અમે રજૂઆત કરીશું અને જે બી કંઈ સરકાર તરફથી ધ્યાન નથી આપવાનું એની અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને સરકારને અમે બરોબર રીતે જવાબ આપવાની કોશિશ કરીશું.
આપણી સામે કોંગ્રેસ, ભાજપ, આપ કઈ રીતે
અમારી સામે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ અમારો જે સરદાર સાહેબના જે વિચારો છે એ આમ જનતા સુધી અમે પહોંચાડી કોશિશ કરીશું અને જનતાની લઈને જે વિચારશ્રેણી છે કે જનતાની અંદર જે કંઈ શિક્ષણનું છે કે બેરોજગારના જે જે મુદ્દાઓ છે એ મુદ્દાને પૂર્ણ કરવા માટેની પૂરેપૂરી અમે કોશિશ કરીશું.
કયા મુદ્દા?
જે જે લોકોને રોજગાર નથી મળતા, રોજગારની તકો નથી મળતી, પછી એને જે કે આરોગ્યના જે કંઈ દવા હોય, જે મ્યુનિસિપાલિટીના દવાખાના છે કે જે આમ મ્યુનિસિપાલિટીની સ્કૂલો છે સરકાર તરફથી, એમાં બિલકુલ શિક્ષકો બી હાજરી નથી આપતા. એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને એ રીતના અમે કાર્ય આગળ લઈ જઈશું અને સરકાર સુધી એનો અવાજ ઉઠાવીશું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.